આ ચોખાના લોટની મેગી છે.
તો આ મેગી 2 મિનિટમાં બને છે કે નથી બનતી?
નહીં, આ મેગીને વાર લાગે છે.
ઓકે મેડમ, તમે તો કંઈક અજીબ જ અજીબ બનાવી રહ્યા છો. તડકો કર્યો, પાણીમાં નથી બનતી, આ બટાકા નાખી રહ્યા છો. ફર્સ્ટ ટાઈમ ઇન Ahmedabad કંઈક યુનિક મેગી છે અને મેગી હું પણ પહેલી વાર ટ્રાય કરી રહ્યો છું.
હાય.
મેડમ, તમે તો મેગી બનાવવાના હતા ને આ શેનો વઘાર કરી રહ્યા છો?
મેગીનો જ વઘાર કરી રહી છું.
અચ્છા, તો તડકા મેગી છે એવું કહેવાય?
યસ, વેજીટેબલ બી કહી શકો તમે.
ઓકે, વેજીટેબલ બી આવશે આમાં.
હા.
આ પહેલાં શું નાખ્યું તમે? મરચાં?
પહેલાં આપણે મરચાં નાખ્યા.
આ ડુંગળી.
હા.
ઓકે, અને આ ટામેટા.
ટામેટા.
શું વાત છે! તો આ મેગી 2 મિનિટમાં બને છે કે નથી બનતી?
નહીં, આ મેગીને વાર લાગે છે.
ઓકે, જો કે પેલી મેગી પર 2 મિનિટ કહીને 10 મિનિટ તો થઈ જ જાય છે, તો તમે પહેલાંથી જ કહી દીધું સારું છે કે 10 જ મિનિટમાં આપણું થશે. 10 મિનિટ થશે મેમ?
હા, 10 મિનિટ થઈ જશે.
મેડમ, આ શેનો ડબ્બો ખોલી રહ્યા છો?
આપણે આ બટેકાનો છે.
બટેકા? મેગીમાં બટેકા?
યસ.
એ મેડમ, તમે તો કંઈક અજીબ જ અજીબ બનાવી રહ્યા છો. મેગીમાં પહેલાં તો કંઈક તડકો કર્યો, પાણીમાં નથી બનતી, આ બટાકા નાખી રહ્યા છો. હવે કંઈક બીજું કંઈક નવીનતાવાળું તો નથી નાખવાના, સક્કરિયા કે એવું કંઈ?
હા. ના ના, એવું કંઈ નથી નાખવાનું. હવે આપણે નાખીશું મેગી.
ઓકે, વાહ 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 વાહ, ફાઇનલી મેગી વર્ડ તમે વાપર્યો છે કે ફાઇનલી હવે મેગી આવશે. તો આ મેગી છે ક્યાં એ તો બતાવો મેડમ.
હા, એ બતાવી દો.
આ પાછો તમારું આ શું શેનો મસાલો છે?
આ આપણે છે મેગી મસાલો.
ઓકે ઓકે, ફાઇનલી મેગીનો ટાઈમ આવી ગયો છે. એકવાર બતાવો તો ખરી કે આ, ઓકે, આ મેગી છે.
યસ. હા, આ ચોખાના લોટની મેગી છે.
ઓકે ઓકે, તો આ ઘરે જ બનાવી છે ને? અને આ પહેલેથી તમે આને બોઇલ કરીને લાવ્યા છો?
હા, ઘરે બનાવી છે. હા, બોઇલ કરીને લઈને આવીશું.
ઓકે
બાફીને.
મેડમ, એક પ્લેટ, આ એક પ્લેટ જ બની રહી છે ને આપણી?
હા, બે પ્લેટ જેવું છે.
બે પ્લેટ છે. ઓકે, તો એક પ્લેટની શું પ્રાઇસ હોય છે?
એક પ્લેટની આપણે 80 રૂપિયા પ્રાઇસ છે.
80 રૂપીઝ પ્રાઇસ છે.
યસ.
અને આ વસ્તુ ટ્રાય કરવી હોય તો કઈ જગ્યા ઉપર આવવું પડશે?
આ વસ્તુ આપણે ટ્રાય કરવી હોય તો નિકોલમાં ફૂડ્સ આઇલેન્ડમાં, ગણેશ રિવેરાની બાજુમાં, ભોજલધામવાળું રોડ.
ઓકે, અને તમારા આ કાર્ટનું નામ શું છે?
દીદી અપ્પમ વાલે.
તમે લોકો જોઈ શકો છો, અહીંયા એમને પૂરેપૂરી ડિટેલ્સ આપેલી છે. બીજી પણ આઇટમો અવેલેબલ છે એ પણ છે. અહીંયા મોબાઈલ નંબર પણ આપેલો છે. મેડમ, અહીંયા તમે લખ્યું છે ઝોમેટો ઉપર પણ અવેલેબલ છે, તો છે તમે અવેલેબલ?
હા, ઝોમેટો ઉપર પણ અવેલેબલ છે.
શું વાત છે, તો ઘરે બેઠા મળી જશે એમને? અને અહીંયાનો શું ટાઈમિંગ હોય છે તમારો?
હા. અહીંયા મારે 7 વાગ્યાથી લઈને રાતે 2 વાગ્યા સુધી, ગમે ત્યારે તમે આવી.
7 વાગ્યાથી લઈને રાતના 2 વાગ્યા સુધી. અને એ જ ટાઈમ ઉપર ઝોમેટો ઉપરથી ઘરે પણ મોકલાવી આપશો ને?
યસ. હા, ઘરે પણ મોકલાવી આપશું કે આપણી મેગી રેડી છે.
તો હવે શું વાત છે, ફટાફટ મેગી તૈયાર થઈ ગઈ છે.
યસ.
હવે ટ્રાય કરીએ. અને મેડમ, આ હશે કેવી? સ્પાઇસી હશે કે ટેંગી હશે?
સ્પાઇસી પણ હશે અને બીજું તમારા ટેસ્ટ પ્રમાણે પણ રેડી થઈ જશે આ.
ઓકે, જેને કોઈ પ્લસ માઇનસ કરાવવું હશે એવી રીતે તમે કસ્ટમાઇઝ કરી આપશો એમને?
હા.
ડન છે, તો ફટાફટ હવે આપી દો, અમે કંઈક નવી મેગી ટ્રાય કરી લઈએ. તો ફર્સ્ટ ટાઈમ ઇન Ahmedabad કહી શકાય? તમે ક્યાંય જોયો છે આનો કોઈ વીડિયો કે એવું કંઈ?
હા, ફર્સ્ટ ટાઈમ ઇન Ahmedabad. નહીં, ક્યાંય જ નહીં, ઘરે જ બનાવતા હતા. હું મારા ફ્રેન્ડ જોડેથી શીખેલી છું આ.
Okay, first time in Ahmedabad કંઈક યુનિક મેગી છે અને મેગી હું પણ પહેલી વાર ટ્રાય કરી રહ્યો છું.
પહેલી વાર ટ્રાય કરી રહ્યો છું, સારી લાગી રહી છે. તમે લોકો પણ ટ્રાય કરી શકો છો, કંઈક નવું ટ્રાય કરવું હોય તો. અને I think આ વસ્તુ પણ હેલ્ધી છે, પેલું મેદાની નથી બનેલી, એટલે તમને પણ ટ્રાય કરવાની મજા આવશે અને હેલ્થ માટે પણ સારું છે. ફૂલ એડ્રેસ આ વિડીયોની અંદર પણ આપી દીધેલું છે, સ્ક્રીન ઉપર પણ લખી દઈશ. તમારે લોકોએ ટ્રાય કરવી હોય તો તમે લોકો પણ આ જગ્યા ઉપર આવી શકો છો.